જમીન કાર્બનિક, અકાર્બનિક સંયોજનો તેમજ સૂક્ષ્મજીવોથી રચાયેલી એક જીવંત સંપત્તિ છે. તેને મૃદાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે. પૃથ્વી વાયુ સ્વરૂપમાંથી ઘન સ્વરૂપમાં પરિણમતા જે પોપડાની રચના થઈ તે ભૂમિ છે, એટલે કે તે જમીન છે. વિશ્વમાં કોઈપણ વનસ્પતિ કે પ્રાણીનું જીવન જમીન વિના અશક્ય છે. માનવીની તમામ જરૂરિયાત ખોરાક, પાણી, લાકડું, ખનિજ, ઘાસચારો, બળતણ, અશ્મિ ઈંધણ, નિવાસ, પરિવહન વગેરેની પૂર્તિમાં જમીન અનિવાર્ય અંગ છે. પૃથ્વીના ઉદ્ભવ બાદ ઘન સ્વરૂપના નિર્માણ પછી વાતાવરણ, જલાવરણ અને મૃદાવરણ બન્યા. જીવની ઉત્પત્તિ થઈ. ઓઝોનનું સ્તર રચાયું અને લગભગ પૃથ્વીના કુલ દ્રવ્યના 93% જેટલા હિસ્સાથી જમીન એટલે કે મૃદાવરણ રચાયું હોવાનું માનવામાં આવે છે. આપણે પૃથ્વીના જે ભાગ ઉપર વસવાટ કરીએ છીએ તે ભાગ મૃદાવરણ તરીકે ઓળખાય છે. મૃદુ એટલે માટી અને આવરણ એટલે પડ. પૃથ્વીનો ઉપરનો પોપડો માટી અને ખડકો જેવા ઘન પદાર્થોનો બનેલો છે, તેથી તેને ઘનાવરણ કે શિલાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ આવરણ પૃથ્વીની સપાટીનો આશરે 29% ભાગ રોકે છે. આ પોપડો આશરે 64થી 100 કિલોમીટર જેટલી જાડાઈ ધરાવે છે. તે બધે એક સરખી જાડાઈ ધરાવતો નથી, વળી અંદર કે બહાર એક સરખો આકાર પણ ધરાવતો નથી. તે લગભગ માટી અને ખડક જેવા દ્રવ્યોનો બનેલો છે. આ ભાગ પર જ નાના મોટા પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો વગેરે આવેલા છે. વળી સપાટીથી શરૂ કરીને આપણે જેમ જેમ ઊંડે જતા જઈએ તેમ તેમ તાપમાનમાં વધારો થતો જાય છે. પૃથ્વીના પેટાળમાં રહેલા ખડકોના પીગળેલા રસને મેગ્મા એટલે કે ભૂમિરસ કહેવામાં આવે છે. પૃથ્વીની અંદર રહેલા વાયુઓ જે ગરમ થતાં ઉપરની તરફ બહાર નીકળવા માટે દબાણ કરે છે. પરંતુ ઉપર આવેલા ખડકોનું દબાણ પણ એટલું જ વધારે હોય છે. આમ ગરમી અને દબાણ જેવા પરિબળો એકબીજાને સંતુલિત રાખવામાં મદદરૂપ થાય છે. એટલે જ તો પૃથ્વીનો આ પોપડો ફાટી જતો નથી. પરંતુ જ્યાં આ સમતુલા જળવાતી નથી ત્યાં પોપડો ફાટતા જ્વાળામુખી ફાટી નીકળે છે. આ જમીન સંપત્તિમાં માટી, રેતી, ખડકો વગેરેનો સમાવેશ થાય છે. જમીનમાંથી પુનઃ અપ્રાપ્ય દ્રવ્યો મેળવવામાં આવે છે. સજીવોના જીવનને આધાર આપતા ઘણા દ્રવ્યો જમીનમાં સમાયેલા છે. મૃદાવરણના 36.6% વિસ્તારમાં માનવીના રહેઠાણો, રસ્તાઓ, કારખાનાઓ, રેલવે, બરફ, રણ, પર્વતો વગેરે બનેલા છે. બાકીના 30% વિસ્તારમાં જંગલો છે તો 22% ઘાસના મેદાનો અને 11% ખેતીલાયક જમીન છે. જમીનના સૌથી ઉપરના સ્તરને મૃદા એટલે કે સોઇલ કહે છે. જમીનનો ઉપયોગ ખેતી અને પશુપાલન માટે થાય છે. જમીનની ફળદ્રુપતા જાળવવા માટે તેનું ભૂક્ષરણ થતું અટકાવવું જરૂરી છે. જમીનમાં કુદરતી તેમજ રાસાયણિક ખાતર ઉમેરવામાં આવે છે. જમીનની ફળદ્રુપતા વધારવા માટે જમીન પર જંગલો વિકસાવી તેનું ધોવાણ થતું અટકાવવાની જરૂરિયાત છે. રાસાયણિક ખાતરોનો જમીન પર ઉપયોગ કરવાથી જમીનની ફળદ્રુપતાને અસર થાય છે, માટે આ દ્રવ્યોનો ઉપયોગ સાવચેતીપૂર્વક કરવાની જરૂર છે. આ સિવાય ખેતીમાં આપણે ઘણા બધા પ્રકારની દવાઓનો ઉપયોગ કરીએ છીએ, જે જમીનમાં રહેલા અસંખ્ય જીવોનો નાશ કરે છે અને આ નાશ થવાથી જમીનની ફળદ્રુપતા ઘટે છે. માટે જમીનમાં વસતા બેક્ટેરિયાને બચાવીને જમીનની ફળદ્રુપતા બચાવી શકાય એમ છે. અનિયંત્રિત વસ્તી વધારો અને ઔદ્યોગિકીકરણ પણ જમીનને પ્રદૂષિત કરે છે.
ખડકો, પવન, પાણી, ગરમી, ઠંડી, વરસાદ તેમજ રાસાયણિક પરિવર્તનો જે જૈવિક પરિબળોની અસરથી ભૂમિ ઘસારો પામતી હોય છે. ઉપરાંત વનસ્પતિજન્ય અને પ્રાણીજન્ય સકાર્બનિક સંયોજનો તેમાં ઉમેરાતા જતા એક જટિલ સંયોજન બને તે ફળદ્રુપ જમીન છે. એટલે કે ખડકના બારીક કણ, કાંપ, સેન્દ્રિય પદાર્થો, સૂક્ષ્મ જીવો, હવા અને પાણીના મિશ્રણથી બનેલું એક જીવંત સ્વરૂપ ફળદ્રુપ જમીન છે. કહેવાય છે કે તેના 1 ઇંચના સ્તરને બનાવવા આસપાસના પરિસર મુજબ કુદરતને 300થી 1000 વર્ષ સુધીનો સમય લાગે છે. જમીન તમામ જીવોનો આધાર છે. તે વનસ્પતિને જરૂરી પાણી, સેન્દ્રિય દ્રવ્યો પૂરા પાડે છે. તમામ સકાર્બનિક સંયોજનો જમીનના માધ્યમમાં વિઘટન પામે છે. જમીનમાં પાણીનો સંચય થાય છે અને વિશ્વની તમામ અન્નની જરૂરિયાત તેના દ્વારા પૂરી થાય છે. તે તાપમાન જાળવી રાખવામાં પણ મદદરૂપ થાય છે. અત્યારે ઘણા વિસ્તારમાં વર્ષમાં 2થી 3 પાકો લેવામાં આવે છે. તેના કારણે જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થઈ રહ્યો છે. જમીન પાતળી થઈ રહી છે. પવન તથા પાણીને કારણે જમીનનું ધોવાણ થઈ રહ્યું છે. વધુ પડતા રાસાયણિક ખાતરોથી પાકો ઘટી રહ્યા છે. જંતુનાશક દવાના વધારે પડતા ઉપયોગથી જમીનમાં વસતા અસંખ્ય જીવોનો નાશ થઈ રહ્યો છે. આથી લાંબે ગાળે જમીન નિર્જીવ અને બિનજરૂરી બનવાના એંધાણ છે. વનકટાઈ, ઉદ્યોગો અને ભૌતિક સુવિધાઓ જેવી કે રસ્તાઓ, રેલવે વગેરેને કારણે જમીનનું ધોવાણ વધી રહ્યું છે. ગામડાથી લઈ મહાનગરોમાં સિમેન્ટ કોન્ક્રીટના જંગલો વધી રહ્યા છે. ખેતીલાયક જમીન બિનખેતીમાં રૂપાંતરિત થઈ રહી છે. અસંખ્ય બોરવેલ ભૂગર્ભ જળ ખેંચી રહ્યા છે, જેથી ભૂમિ ઉપર ગરમી વધી રહી છે. આ માટે જમીનનું રસીકરણ કરવાની જરૂર છે, એટલે કે જમીનમાં પાણી ઉતારવાની જરૂર છે. આમ નહીં કરીએ તો પૃથ્વી પર વંટોળ, ભેજનો ઘટાડો, બિનઉપજાઉતા, દુષ્કાળ વગેરે પરિસ્થિતિનો સામનો કરવો પડશે. આના રક્ષણ માટે ખેતરોની ફરતા સજીવ વાડો કરવાની જરૂર છે, જેથી ધોવાણ અટકાવી શકાય. એક અભ્યાસ મુજબ ગુજરાતમાં 158 લાખ હેક્ટર જમીનનું સંરક્ષણ સત્વરે કરવાની જરૂર છે. ભારતમાં દર વર્ષે જમીનમાંથી 740 લાખ ટન મુખ્ય પોષક તત્વો પવન, વરસાદ, પૂર જેવા અનેક કારણોથી ગુમાવાય છે. રાસાયણિક ખાતરો વાપરવામાં ભારત દુનિયાનો ત્રીજા નંબરનો દેશ છે. ભારતની કુલ જમીનની 50% જમીન ખેતીલાયક છે. ભારતની વિશાળતા અને વિવિધતા તેનું મહત્વપૂર્ણ સંસાધન છે. ભારતની વિશાળ ભૂમિમાં મેદાનો, ઉચ્ચ પ્રદેશો અને પર્વતોની ઘણી વિવિધતા છે. ભારતનો આશરે 43% ભાગ મેદાની છે, જેમાં ખેતીના વિવિધ પાકો લઈ શકાય છે. મેદાની વિસ્તારો વાહન વ્યવહારના માર્ગો, ઉદ્યોગો અને વસાહતોના વિકાસ માટે ખૂબ અનુકૂળ છે. ભારતના લગભગ 30% ભાગમાં પર્વતીય વિસ્તારો આવેલા છે. તે જંગલો, વન્યજીવન અને કુદરતી સૌંદર્ય માટે જાણીતા છે. હિમાલય જેવા વિસ્તારો બારમાસી નદીઓના ઉદ્ગમ સ્થાનો છે. પર્વતો અને ઉચ્ચ પ્રદેશોમાં નદી ખીણો પણ છે, જે માનવ વસવાટ માટે અનુકૂળ છે. ગુજરાતની જમીનની વાત કરીએ તો ઉદ્ભવ પ્રક્રિયા, રંગ, ફળદ્રુપતા વગેરે બાબતોને ધ્યાનમાં રાખી ગુજરાતની જમીનને નીચેના પ્રકારોમાં વર્ગીકૃત કરી શકાય. એક, કાંપની જમીન. આ કાંપની જમીનને બે ભાગમાં વહેંચવામાં આવે તો નદીના કાંપની જમીન અને નદીના મુખ ત્રિકોણ પ્રદેશ અથવા નદીના કિનારાના કાંપવાળી જમીન, એ બે ભાગમાં વહેંચી શકાય. તો કાળી જમીન રેતાળ જમીન, ખારવાળી જમીન અને સ્થાનિક જમીન એમ કુલ પાંચ પ્રકારની જમીન ગુજરાતના પ્રદેશોમાં આવેલી છે. સ્થાનિક જમીન એટલે કે પડખાઉ જમીન, ધારની જમીન, ખેડની જમીન, ક્યારીની જમીન તરીકે પણ આ સ્થાનિક જમીનને ઓળખવામાં આવે છે. ખવાણ અને ધોવાણના કારણે આ પ્રકારની પડખાઉ જમીનની રચના થાય છે. ભૂમિ સંરક્ષણ માટે સરકાર તથા લોકો જોરશોરથી પ્રચાર તો કરે છે, પણ કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. આપણે જમીનની ફળદ્રુપતામાં ફાળો આપતા જીવોનો નાશ કરવા માંડ્યા છીએ. જમીનને જીવતી રાખવા માટે કીડા, મંકોડા, ઉધઈના રાફડા, સાપ, નોળિયા, અળસિયા, સૂક્ષ્મજીવો, ફૂગ વગેરેને સલામત રાખવા પડશે. પક્ષીઓ નિવાસ કરે તેવા મોટા વૃક્ષો વાવવાની જરૂરિયાત છે. જમીન ઉપરથી ઘાસના મેદાનોમાં વધુ ચારણ ન થાય તેવી વ્યવસ્થા પણ કરવાની જરૂર છે. આ માટે યોગ્ય વ્યવસ્થા કરીને જ આપણે ઋષિકુળના હોવાનું ગૌરવ લઈ શકીએ.